માં જગતમાં તને દુઃખની વાત કોઈ દાડો કરવી નો પડો માં. ઓ ભાઈ, ઓ ભાઈ, વઘારના લેવડ મોળના ટોકાર જેવી મારી જહુ ના બોલ બોલાતા હોય. કોયલ જેવી, કોયલ જેવી મારી વઘારની જહુ વાણી બોલતી હોય. મનવ્યો મદળા મદળા મેહુલા ગાજતા હોય. ગોમે ગોમની વસ્તી તારા નેવ નમી હોય, અમારા હૈયા મારી જહુ હરખ માતો ના હોય. એ મળી તો હાથે પેઢીઓ મારા નરેશ બુવાની પેઢીએ મળજે, મારી જાદુગર જહુ આવો રે માં. બાપો મારી હાઈકોર્ટ, હાઈકોર્ટ, હાઈકોર્ટ. હા, મારું વઘાર. હા.
હું જહુ મતા છું.
સુરતથી આવ્યા છે અને હું વકીલ છું, એ બીજી વાઈફ છે
મારું બનશે.
બરાબર.
અને આ હિન્દુ વાળો મુસ્લિમ છે.
બરાબર.
હવે 2012 11થી હું એને લઈને દોડું છું આજ દિન સુધી.
હા હા.
તબિયત ખરાબ અને બહુ જ હાલત ખરાબ છે એની.
ઓકે.
અને એટલી બધી કોઈ જગ્યા બાકી નહીં કે જ્યાં બધે નહીં ગયા હોય. છેલ્લે ઘર માટે બી નહોતું થતું તો કરમ સાહેબ મેલડી માતાના ભગત હતા, ધરમસર ત્યાંથી ઘરનું વ્યવસ્થા એમણે 7-7 આપી કે 7-7 થયેલા.
હા હા. હા હા.
અમે 7-5 તારીખે ઘર થઈ ગયું એનું પોતાનું.
ઘર થઈ
પણ બહુ જ તકલીફ છે, હેરાન પરેશાન. 15 વર્ષથી હું એને લઈને દોડું છું, પણ તકલીફ આસાન થતી નથી.
બુનને તકલીફ શું થાય છે?
કઈ ને કઈ બીમારીમાં જ છે રોજ.
મગજ કામ કરે ને, ગુસ્સો, રડવું, ભાગવું, મને છોડીને ભાગી જવું.
શાંતિને શરીરમાં
હા, શરીરમાં શાંતિ. આ હેરાન પરેશાન થઈ
મળી. જો આ વકીલ છે, બરાબર છે, મુસલમાન.
આ બી વકીલ છે.
હું બી વકીલ.
સનદની ખાલી એક પરીક્ષા બાકી છે, એ પણ નથી થતી
હા,
પરીક્ષા બી નથી આપી શકતી, વકીલાતમાં જઈ બી નથી શકતી.
2015.
જાઉં છું 2 દિવસમાં ત્રીજા દિવસે બીમાર પડી.
અને લગ્ન મારે જે દિવસે લગ્ન કર્યા ત્યારથી બહુ જ હેરાન થઈ ગઈ છે, વધી ગઈ.
તકલીફો વધી ગઈ. મળી. જો વકીલ છે, મુસલમાન છે, એમને હિન્દુમાં લગ્ન કર્યો એટલે આ બુનને તકલીફ છે ખૂબ, બરાબર છે. ઘરમાંથી જો કે જતું નહીં મળે.
મામા
જો
બીમારી જ નહીં જતી.
આણંદમાં ઘર પણ લીધું આના માટે કે
વાત શાંતિ મળી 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 લઈ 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 મળી
ઓ જહુ મા પન્નર પરનર વરનો મનવી કે સવણો વીતી જો વિક્રમસિંહ મનવી વિચાર કર, આજ નહીં તો કાલે સુખનો દાડો ઉગશે ભાઈ. સમય જાય છે, સુખના દાડા આવતા નહીં, દુઃખના દાડા જતા નહીં. ઓ રોધેલો ગળ ઉતરતું નહીં. મારે મારી વઘારની માતા મારા જીવનમાં વખાની જેટલો વાટ પડી છે એવી તું જહું નજર જોડજે જોડજે. એ દુનિયામાં નહીં કોઈ ડોક્ટર મટાડી, નહીં કોઈ દુનિયામાં દેવને દુઃખ મટાડ્યું. મારી વઘારની માતા ડોટ મારજે.
મળી
દુઃખ તો આપણો મટાડી દઈએ.
મળી.
ખરું માળી કે મળે.
તે આ ધર્મનો,
હા માળી
મળી.
આ વ્યવહારનો, આ બોલનો ન્યાય કોણ આલા?
માળી. માતાજી કે દુઃખ તો મટાડી દીધું બધું, બરાબર છે, પણ જે દેવનો વ્યવહાર થતો એ કોણ કરશે?
હા.
હા, જે દાડા કદાચ લગ્ન થયો દાડા કોઈની ના કોઈને હા કોઈને પડી હોય,
તમે કરશો? મળી.
મળી.
શબ્દ કોઈનો લેણો વાગી ગયું હોય, કોઈ દેવના આગળ કગર પડી દે, કદાચ કગર તમારા અંગાથી તો ઘર ખરાબ કરવા ઉતરી જઈ હોય, હું જવું કદાચ અત્યારે માતા ધોણો છું,
ખરું મળી. ખરું મળી.
ખરું માળી.
ખરું મળી.
આ દુઃખ કદાચ મટાડી દઉં, બે મળી હંપી રવા દે,
બાપુ.
ખરું મળી.
કંટાળો મટાડી દે, દુઃખ ઘરમાં આવવા નહીં તો કદાચ જે બોલે પૂરું પડે, દુઃખ કદાચ પતાળમાંથી ના કાઢ નાખું, હું એવું માતા હશું.
જી.
ખરું ખરું મળી.
મા મા.
માં ખમા મળી.
જે દાડા કદાચ વળગાડીએ, જે દાડા કદાચ કોળા પગડીઓ કરીએ, કદાચ કોઈક દાડા અરજી કરીએ, મારા સ્વામી જેવી કરીએ. હા, અને જે દાડાના અરજી કદાચ કરી દીધી, કદાચ મા બાપને કદાચ નહીં ગમી હોય,
થોડી વાર સાયલન્ટ કરજો મોબાઈલ.
હાચું માળી.
મળી.
એ દાડા મા બાપને કદાચ આગુ પાછું થયું હોય, તમારી મરજી હા, કદાચ મા બાપની મરજી ના હા, તમારી જે મરજી હા, મા બાપની મરજી ના હા, કદાચ મોણા મોણાથી કાગળિયા કદાચ કોઈ આગળ હુજ્યું નહીં હોય,
ખરું માળી.
ખરું મળી.
કાગળિયું કરે કોઈ કરે નહીં, હવે માણસે કદાચ માણસોને પોકીને વળીએ, કાગળિયા લખાઈ ગયો દાડા કદાચ મારા જે અરજી કદાચ થઈ તો ના કાઢું, જગતમાં માતા નાખ્યો.
માં માં ખમા મળી.
મળી.
માતાજી કે આવું એવું છે કે બુનના મમ્મી પપ્પા હોય ગમે તે કોઈ દેવનું કગરે હોય ને આ તકલીફ ચાલુ છે, બરાબર છે? કારણ કે આમ તમને ના પોકી વળે, તમે કાગળ એ બધા કમ્પ્લીટ કરી દીધો હોય મેરેજ, પણ આ દેવનો કોક કગરવાથી દેવ આવ્યું છે, માતાજીનું કહેવું એવું છે. એ ભાઈ.
આજે આ એ લોકો આ બધી બધા લોકો એમ કહે છે કે રમેશ નામનો વ્યક્તિ આને હેરાન કરે છે, કે એનું મર્ડર થઈ ગયું સામે, ઘરની સામે રહેતો હતો.
અવાજ પરિવાર.
હા, એના કુંવારાપણમાં, અને ત્યારથી હું એને કુંવારાપણથી લઈને દોડું છું, પણ એ રમેશ નામનો વ્યક્તિ જે છે એનું મર્ડર થઈ ગયું, એ વસ્તુ એને બહુ જ હેરાન કરી રહી છે.
હમ હમ લોકો કી છે કે આપણે તો માતાજી મટાડા પાછું જે હોય એ કરવાનું છે,
હા, બધા જ. એ બસ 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 બસ
હાચું.
સમજી લો, બરાબર? રમેશ હોય કે જે હોય, આપણે માતાજી કે એ કરવાનું, બરાબર?
બસ બસ.
એ દાડા લગન મરજીની અરજી થઈ, જેની કદાચ ના મરજી થઈ, અને જે વસ્તુ કદાચ શરીરમાં ઉતરીને એ ગાની માતા કદાચ છોડતી નહીં.
ખરું મળી. ખરું મળી.
બધા તમે એક થઈ ગયો વચન તો મારમાં છું ને, આ માતા કોઈને ગોઠતી નહીં કે આ માતા સાહેબ ઊભી રહેતી નહીં, તમે દરગાહ જો બહાર ઊભી રહે, કોઈ મંદિર જો બહાર ઊભી રહે,
મળી. હા મળી, સાચી વાત.
હાચું માળી.
કોઠા દુઃખ પડે રાતે 11 વાગે પછી ચાલુ કરો,
બાપુ રાતે 11 વાગે ચાલુ થાય ખરા, એવું કે
11 વાગ્યા પછી ચાલુ કરે, સવારે 4 વાગ્યા આ માતા ખા નહીં, નવા નવા કરે તો તમને 8 વાગ્યા પછી કંટાળો આવે, હું મોઘાની જવું કહું છું.
8 વાગ્યા
મા મા.
માં ખમા મળી.
પછી કંટાળો. ખરું મળી.
જે વખત જમવા બેહો એટલે અને રાતે 8 વાગે એટલા કંટાળો ચાલુ થાય, 11 વાગે પૂરું કરી દે માતા.
હા મળી.
આ હું વેળાએ જવું કહું છું.
ખરું ખરું મળી.
માળી માળી ખમા.
ખરું મળી.
આખી રાત નથી ઊંઘ.
4 કલાક જ એ બાજુ તમે શાંતિ રહેવા દે, 12 વાગે એટલે 4 વાગે શાંતિ રહે, 4 વાગ્યા પછી તમારું ડેરું પ્રવેશ કરો દાડા, 8 વાગ્યા ડેરું આવીને ઊભું રહેશે, હું મોગાની જવું કહું
હમ.
મા
ખરું ખરું
છું.
મા.
મળી.
માં ધન છે માં.
મોગાની
દરવાજા આપોઆપ બંધ ચાલુ બંધ ચાલુ થાય.
બધું કરશે આ માતા, પણ મને કોઈ ધડતી નહીં હોય, ધડત હાશી,
ખરું માળી.
હા,
માળી તું આટલું બધું
પણ માતા આવી છે.
માં
ઓછું
રાતના દળ
તમને તો ના ચડે
હોય એટલે તને તો
માં
તો
ખબર જ હોય.
માં માં
હું દુઃખ કરે બધો કહી દઉં,
ખરું માળી,
ખરું ખરું માળી.
દુઃખ દૂર કરી દો.
હું દુઃખ કરે બધું કહી દઉં. હું માતા
ખરું ખરું માળી.
મારી મારી
કોઈને મૂળા પડે, કોઈને વ્યવહાર કરાય, કોઈને જમીન પડે, પણ આ માતા નહીં ઊભી રહે.
સાચું મારી
ના ઊભી રે માં.
આનું ઊભી રહે તો આવડતું જ નહીં.
ના.
બહુ ત્રણ દાડાનો બોલ કરેલા પેલે અઢી દાડે તૈયાર જ થઈ જાય.
ખમા ખમા.
ખરું ખરું માળી.
મારી
તમે આપણા હાલ માતાજી કે હોભળો, પછી બધા પ્રશ્નો જે હોય આપણે કરીએ.
બરાબર.
પેલા માતાજી કે હોભળો.
2:30 વાગે એટલે કદાચ એને ખબર પડે હોદનારાનો ટાઈમ થવા બે દાડો હાથમાં ટાઈમ ચાલે, એની શરૂઆત ચાલુ થાય.
હા હા.
11 વાગ્યા પછી બહુ કાળમાં આવા માતા,
ખમા માળી.
કાળમાં એટલે 4 વાગે જપો નહીં આ માતા.
ખરું માળી.
શું કરીએ, શું કરીએ, શું કરીએ? આ માતા વાળા બાયણા ખબર પડે, બારીઓમાં ખબર પડે કે આ માતા આવી. ઠાસ લઈ કકડાઈ પટલે માતા પે હાથમાં દુનિયાના બંગલા તો તમે આને કોઈ શોખી વાગતી નહીં,
ના.
ના વાગે માળી, સાચી માળી. એના ન્યાયમાં ઊભી
શોથી આવી તે ખબર નહીં, પણ માતા હશે
માળી, બધી ખબર હોય તને.
અને એની બેન જે છે, મોટી બેન, એ એને મળવા નહીં દેતી. એની માને, એની મા બહુ રડે છે, નહીં મળવા દેતી.
નહીં મળવા દે. કે જેને કદાચ કર્યું છે, જેને બોલ કર્યા છે, જેને આ શબ્દ કરી દીધો છે, એવું કા મળવા દે
હંતાઈને આવે છે.
ના મળવા દે.
કે જિંદગી તમારે હેરાન જ કરવાના છે. વાન તો
હા.
હા
શાંતિ રવા દે. આ નહીં હોય કીધ છે તો મને મોઢા ઉપર કે તું સુખી નહીં જીવી એક કીધ છે ત્રણ જણા તને કીધ હું ઉગાની માતા દોણું છું
હા હા, મારી બેનને મારાથી એને પહેલેથી દુશ્મનાવટ છે મારી.
ત્રણ જણો કીસ માતાજી કીસ, ત્રણ જણો તમને કીસ ગુનાવું.
કે તું જેવી થઈ તેવી રહી નહીં એક.
મારી જોડે સારું રહેશે, એની જોડે દુશ્મન.
રહેવાનું
એને મારા પપ્પાને બી એટલું બધું ટોર્ચરિંગ કર્યું તો એસિડ પીને મરી ગયા એ.
હા,
મારા વિરુદ્ધમાં ટોર્ચરિંગ કર્યું.
મેં તને પહેલા વાત કરી બોલ કે જે દાડ તમે કર્યું દાડા બધાને ગમ્યું નહીં, ના કીધું
હા હા, મારા બે કાકા બી છે સાથે.
મળી નહીં.
તો લગન કરે બધાને ગમ્યું નહીં, એવું જ કીધું મેં તમને પહેલા.
ખરું મળી.
કોમ કાઠું છે પણ કદાચ મજૂરી કરું,
માં માં
માળી અમારા માટે કાઠું હોય, તારા માટે કાઠું ના
માળી તમારા માટે તો હા.
કદાચ ના દેવ દેવને ભલામણ તો કરી દીધી કે પુરાવા લતારે હોય ડેરું લાબો લાવી દઉં, હું મગાની માતા ધૂણું છું,
મા મા ખમા.
માં માં બહુ આશાઓ સાથે આવ્યા છે,
લાય માળી તારું મળી ધણીઓને ખબર પડે
વગાને જવું કહું છું.
બહુ તકલીફમાં છું માં, બહુ
માળી, પુરાવો મળે ભાઈ.
લાખો રૂપિયા નાખી દીધા.
તકલીફમાં છું. એવું એવું થાય છે, બોલાવવામાં બી મારું ઘર નથી એવું છે મારું.
અને આવજે મારી ઓ મારી જાગતી જોતની ઓ અખત બોલજે. તારા બોલે બોલે તારા બોલને તારા બેણની કિંમત હોય છે. તું બોલ એટલે મારો દ્વારકાનો નાથ બોલ એવી વેળા હોય. દુનિયામાં અમરસિંહ અમે ભગવાન જોયો નહીં, પણ તારા સતની વાતોમાં મને રોમ દેખાય.
કોઈની ઊંઝી જેલી પેઢી જગાડ તો મારી વઘારની હોય અખત જગાડ ભાઈ. કોઈને કોઈને અડધા અડધા આંખ રોતો સોનો રાહી ન હતો કરતો મારી વઘારની અખત કર ભાઈ. આવજે આવજે તને કોઈને ઓરતો કર્યો હોય જગતમાં તારા હૃદય ગોડી ઘા બાજ્યા હોય. ઓરતો ઓરતો કરનાર ના હોય પણ મન માતાને ઊંઝે ઊંઘ ના આવતી હોય. જગતમાં પ્રવીણસિંહ કે જવાબ લઈને ઘેર ના જવું તો કાલ દુનિયા હું ખબર પડે માતા કન કહેવાય ઓ ભાઈ ભાઈ ભાઈ. એ ગોડી છે ગોમિત્ર ના જીવે તો ઘણી રમણો વાળજે. બાપો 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 આઈ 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 બાપો મારી અખત બાપો.
ભાઈ લાગણ મેલો ને કદાચ ખોવાડે તો ગોડેરો પકડો, કદાચ મુક્તિ નહીં, હું ગાને અખત જવું છું. તે આવીને ખેલ ખેલીને જતી રહેશે.
જતી રહે, જતી રહે. ખરું ખરું મળી.
બધા રોપ કરાશે રીએ. તે જગત ગોઠતી ને જગતની માતા નાળા કાઢતી નહીં. પીરના પાણ કદાચ થઈને ઊભી રહે તો કે ઉભો રાહ, મારો ન્યાય છે, હું તારી દરગામ નહીં પ્યા.
ન્યાય છે માળી. ખરું ખરું મળી.
ગમેલા ભુવા કદાચ ખેલ ખેલવા બે ના લેબુ કાકડી નાખેલા ફટલે એ બહાર જતી રહેશે.
મળી મળી.
અને આ ખેલાવા છે.
મારી અખત કે પ્રવીણસિંહ કોઈની વોતેડી રોરાઈ હોય તો યાદ રોવાની તારા વેળા આઈ હોય.
મોનવી મોનવી ગરીબ હોય પણ ગોખલા બેઠેલી કોઈ દાડો ગરીબ ના હોય. લ્યા ભાઈ, મારી અખત કેસ મોનવી વર્તા કરી કરીને જગતમાં જતો રહ્યો. એ ગોળી અખત જેવી માતા ના મળે તો તને જગતમાં કોઈ ગોતનાર મળે નહીં રે. એ માં આઈ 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 આઈ.
તે કદાચ દેવને મનખો લૂંટ્યો,
ખરું ખરું માળી.
વકીલાત પતે કદાચ તારો જાત્યો જાત તું માતાએ કદાચ ત્રણ ત્રણ કેસ ફેલ કાઢ્યા, હારા રાખી આવતા ના આવતા ઉડાડી મેલસ,
કેસ ફેલ જોઈ છે વકીલાત.
તમારા ધંધામાં હારા કેસ આવે તો માતા નહીં થવા દે.
મારી પાસે બહુ મોટા મોટા કામો હોય, સુરતમાં મારું બહુ નામ હોય, પણ મારું છેલ્લે થાય, બહુ એ થાય.
નહીં થવા દે. ફેલ જોય ફેલ.
છેલ્લે તો કેસ ઉડાડી મેલસ.
ખરું ખરું માળી, સાચી વાત.
જો કદાચ ભલામણ કરી સમી વખત જવું માતા દોણો છું.
માળી માળી
ધંધામાં બહુ નુકસાન છે.
આ માતા કંટ્રોલમાં લઈ,
માળી માળી.
આ માતાને કદાચ બોલમાં લઈ અને વચનમાં લઉં, કદાચ દાડો ડેરું બોલી જાય કે હું વાયની છું, હું આ કરવા આવી છું,
ખરું માળી. માળી.
માં
તો તમે ચાલુ રાખજો. તમારા પિંડની જગતમાં ના મળે હું ગાની અખત જવું ના કરે તો ખોડિયા ના ખોળ હું માતા નાખ્યો
માડી માડી માડી
ખરું ખરું માળી.
માડી માડી
તે પકડી તો મૂક્યો નહીં જગતમાં માતા એવી માતા છું.
ખરું ખરું માળી.
દેશી ડાકા દેશી ડાકા દેશી ડાકા દેશી ડાકા દેશી ડાકા.
મગજ થોડી બે બોન કરી તો કદાચ બોન બોલાવતી હે ને તો આ માતાનો ખેલ
માડી
ખરું માળી.
શાણા હોય શાણા જતી રહે, પકડાતી નહીં. પણ હપાળું હું તો ભલામણ કરીને કે તારે મારા દોર તો હાશી માતા તું હોય, જે દાડા ધણીને મેકલીને કદાચ તો સમય જતો રહ્યો હોય પણ તું હાસા બોલો બી રહીએ.
માળી માળી. ખરું માળી. ખરું માળી, સાચી વાત.
મારે બરોડાની જમીનનો 75 કરોડ રૂપિયાનો સોદો થઈ ગયો છે. દલાલી 75 લાખ રૂપિયા સામે 75 લઈને બેઠા છે, પણ મિટિંગ જ નથી થતી. આજકાલ આજકાલ જ થઈ રહી છે.
થવા જ ના થવા જ ના.
આ માતા હાશી હ, તમારે ન્યાય આલવો પડશે.
માળી માળી.
માતા હિન્દુના ઘેરથી તો કદાચ મારા જેવું થડું થોડી તમારા ઘેર આવી હ તો તમારું કોમ કરી દેવાનો ન્યાય આલજો.
ખરું ખરું માળી.
અને આઈ મારી અલે રે રે અમરસિંહ જગતમાં ડગલું ભરન કે છે પ્રવીણસિંહ મોર પુષ્કો ના મારું તો જગતમાં મન માતાના ગુણ ગણાવો ભાઈ. આવજે આવજે અરર મારી કોઈની ન્યાયની વો માતા હોય તો તન પૂજનારા જવાય છે, તન અરજી કરનારા જવાય છે. ઓ જેવા જેવા સમયે જેવી ઓતેડી મળી છે એ તો તારો રોમ જોણ.
જો ડેરું કદાચ કાબુમાં થતું હોય, આ ધણી કદાચ બગાડવાનું બગડી ગયું, ભેળાનું તો ભેળાઈ ગયું.
ખરું ખરું માં.
આ માતા આતો ન્યાય હતા તોલે તો મારા બોલો બીરતી આના મને અખત જહું કદાચ મારા વેણામાં રતી તો જ વધાવે કે વેણ છે.
મળી મળી. ખરું ખરું મળી. મૂકો મૂકી.
આવો વેળાએ વગાડી જહું દોડો છું. વકીલ સાહેબને નાચ જાત જોઈ જ નહીં કે ભલા આપણો મુસલમાન છે, દુનિયાનું ડેરું સારું કરે, પણ સમય કોઈ સારું કરનારી માતા ના મળી.
હા, ના મળી મળી.
ગુજરાત, મહારાષ્ટ્ર, બિહાર, યુપી, બંગાળ બધી જગ્યાએ લઈ ગયો.
આબા ખૂણા બેઠી જ હું હોય જોરાવર
એને સારી કરવા માટે મેં
માં
તો ના પીધો હું વગાડી માતા
40 ડૉક્ટર
મળી મળી ખમા.
નાખ્યા હો. હું ડેરા કંટ્રોલ કરું છું.
વિશ્વા માડી તારો.
વધાવો છે?
હું કોઈ ડેરું કંટ્રોલમાં આવતો તો જ વધારે વેણ છે એવું કઈ કીધું છે.
સાચું માડી,
નહીં મળી.
વકીલ પૂરું પાડી દેવું.
નહીં ને અમરસિંહ?
ડેરું કદાચ ઊભું કરી આલું છું, દુઃખ મટાડી આલું છું,
સાચું માડી,
ખરું મળી.
પણ હાથથી મોણી ભાઈ ઉતરે એટલે એવું થવું જોઈએ બંધ કે હાથથી આપણને દુઃખ જતું રહ્યું તો વેણાશો.
ખરું મળી.
હાથી મોણી એવું થવું તો દુઃખ જતું રહ્યું આપણે.
ખરું મળી.
ઊનનું થવું ઊનનું થવું જો હાથથી મોડી
આ બંધ થવું છે કે જે બાર મગજ લાવે છે બાર હાજર થાય છે.
હાથી મળી.
હા મળી.
દરવાજા બંધ કર, દરવાજા ખોલો તો મને માતા બોલી હતી.
ખરું ખરું મળી.
હો માડી,
પણ શું જોરાવર
ખરું ખરું મળી. જોરાવર જ મળી. પશ્ચિમ બંગાળ બંગાળ તો જ્યાં જ્યાં બધા જઈને આવ્યો, માણસ થાકી ગયું છે.
માતા તો એવું કે છે કે રવા જ નહીં દેવાતો.
હા, એવું જ કે છે.
ચાર ચાર પોત પોત ઘર બદલ્યો,
ચાર ચાર પાંચ પાંચ ઘર બદલે.
સુરતમાં
ખરું ખરું મળી.
પોત પોત ઘર બદલ્યો. તો તે પોતાનું કરો તો હું તો જપવાની નહીં જ.
ઘર બદલે તો શું થાય? દેવ શું થાય?
ઘર બી નતું થતું, ઘર બી થતું જ નતું. મા મેલડી માતાના ભગવાનથી એ આણંદમાં એક ઘર થઈ ગયું.
કઈ
તારી ગાદી થઈ,
ખરું ખરું.
ત્યાં બી રહેવા નહીં જવાતું આણંદ.
માતા જપવા દેતી નહીં, રવા ના દે ને ભાઈ, જપવા જ નહીં દેતી તમારા બાહુ દે.
ના રેવા દે ને.
મા મા
પણ નાખજે મુયા વગારની માતા ધૂણું છું.
મા મા ખમા મળી.
માળી માળી.
જગત દુઃખ ના કાઢી આલું, હું જગતમાં માતા ના કહેવાય.
ખરું ખરું
પણ
મળી મળી.
માળી.
કરજો
હા
કરવાનું તો
એ માતા કે કરજો, હું કોઈ નહીં ચાલે. મેં કરનારો કરનારો નહીં, પણ માતા છે.
હા,
મેકલનારો કરનારો નહીં પણ માતા છે.
નહીં, માતા છે.
આ માતા જેને મોકલી છે તો સજ નહીં, પણ માતા તો તમારા ઘેર છે જ. એવું કે
દેવ તો શું જાય, એને તો વચનની કિંમત છે.
એ તો ન્યાયી આવ્યું છે, ન્યાય વચન આવ્યું.
ન્યાય, હા, ન્યાયમાં આવેલું. ખરું મળી,
નહીં રખવા મળતો, નહીં શાંતિ થતી, નહીં ખાવા દેતી, નહીં મગજ ઉતારતી.
ના માં ખરું
મામા.
ઊંઘી તો ઓમ પાહો મેળવી, ઓમ પાહો મેળવી, શિયા પાહો શાંતિ થાય. મોગાની માતા જોઉં
ખરું મારી
માળી માળી ખમા.
પણ હું દેવ છું.
હા માળી.
મામા.
દેવ દેવના રસ્તા દેવ કરો,
ખરું માં.
દેવ દેવના રસ્તા દેવ કરો. ન્યાય છે એક વખત થાય, દર વખત ન્યાય થતો નહીં.
ખરું
ખરું માળી.
પણ એ દેવનું જે છે બુનના કોઠા એ ખબર છે કે આ માતા મટાડ જવું, એનું બુનને વિશ્વાસ પડે. હું માતા કહું છું
ખરું માળી.
માડી.
ખરું.
કે માતા દુઃખવાળી માતાને હોમ કંટ્રોલ કરતા માતા કરશે.
સાચું માળી.
ખરું મળી.
એટલે મારી તમારા જે માતાનો હપાળો થાય એટલે ભાઈ વડે ઉભું રહેવું.
તાણ આવું વ્યવહારમાં
હું નહીં કહેતી ગાની માતા બુનને ખબર પડે કે માતા દુઃખ મટાડી જવું, એ ધણીઓને ખબર પડી છે.
ખરું માં.
આ બુનનો વિશ્વાસ એવો છે કે જે કોઠા માતા છે ને દુઃખવાળી માતા, એ માતાના બુનને ખબર પડી કે આ માતા દુઃખ મારું મટાડશે.
ખરું મળે,
એવો વિશ્વાસ લઈને ધણી આયા, હું નહીં કહેતો.
સાચી વાત. પણ એમની તો કોણ આવે તારા આટલા કુદરતી કોઈ.
માડી માડી.
ખરું મળે
માં માં.
મટશે, આપણી જવાબદારી. મટાડી આલે દુઃખ તો કે ન્યાય ન્યાયના રસ્તો થયો, વ્યવહાર વ્યવહારના રસ્તો થયો.
હાચું.
દુઃખ કંટ્રોલમાં કરે એટલું હું જવું કહું. શ્યામ કે ચા દા મોડી હું સપનું આલીને કહી દઈ એટલે.
મળે.
મામા.
હા, એ તો સપનો.
સપનું સપનું.